SAHIYAR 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 SAHIYAR.
નમસ્તે બહેનો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બહેનો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, આ સૂરજ દાદા તો આસમાને ચડ્યા છે
હમ અને જાણે બોલો છો ને તોય જાણે ગરમી લાગે હો.
અને એમાંય આપણો કાર્યક્રમનો અત્યારે બપોરનો સમય, એટલે તો બારે પણ અંગારા વરસે અને બહેનો રસોડામાં પણ ગરમીથી નીતરતી નીતરતી રસોઈ બનાવતી હોય.
હા, એટલે ચારે કોર તાપ, તાપનું જાણે સામ્રાજ્ય.
હમ એટલે જ કહેવાનું મન થાય ને કે તડકાને પાયો લીમડાનો રસ, કહ્યું ભાઈ જરા ધીરો વરસ.
આકળ વિકળ થાતા જીવ દેખીને તારી મટતી ના તરસ.
મોસમથી પહેલાં આવીને તપતો, ચૈતરનો તો તે કાઢી લીધો કસ.
કેમ નીકળશે વૈશાખને જેઠ, દી લાંબા ને રાતે ઉકળાટ ઠસો ઠસ.
તને લાગતો તો હશે ને તાપ, લે પી આ ઠંડો શેરડીનો રસ.
કેરી ચેરીને લીંબુ જાંબુની ઉજાણી, કુલ્ફી તકમરિયા ને ગોલાની લાંબી ચૂસ.
મોજીલું પીણું કાચી કેરીનું પણું, બહેનો મહેમાનોને પાતા ઠંડાઈ ખસખસ.
જીજ્ઞાબેન, આ કવિતા બોલતા બોલતા જ જાણે મારા મોઢામાં તો પાણી આવી જ ગયું હો. અને આ તડકો ને ગરમી ને એની વચ્ચે ખાલી આ કેરીનો રસ ને ઠંડાઈ ને ખસખસ ને એની તમે આ વાતો કરીને તોય
ધારાબેન, તમે તો હજી આટલામાં જ આમ થાય છે ને. આજે તો આપણે બહેનોને સરસ મજાના આઈસ્ક્રીમ, થીક શેક, શરબત, ફ્રૂટ પંચ, કુલ્ફી, તમે જે કહેશો ને એટલું ઠંડુ ઠંડુ સરસ મજાનું બનાવતા શીખવશું હો.
અરે વાહ, તો તૈયાર છો ને બહેનો? અત્યારે બધાને ગરમા ગરમ રસોઈ જમાડી દો અને સાંજે આમાંની એક રેસીપી અચૂકથી બનાવી અને ઘરના સાથે એનો સ્વાદ માણજો.
એટલે જ બહેનો, આજે તમારા માટે સરસ મજાનો કાર્યક્રમ લઈને ઉપસ્થિત થયા છીએ, બનાવો કુલ.
રહો કુલ.
તો બહેનો, થઈ જાઓ not pen સાથે તૈયાર અને ત્યાં સુધી સાંભળો આ સરસ મજાનું ગીત.
ધારાબેન, આજે આપણે બહેનોને સરસ મજાના ઠંડા શરબત, ice cream, kulfi, fruit punch આ બધાની રેસીપી કહેવાના છીએ ને, તો આપણે શરૂઆત કરીએ ફ્રૂટ પંચની રેસીપીથી. તો બહેનો, સૌથી પહેલાં નોંધી લેશો ઓરેન્જ પંચ. ઓરેન્જ પંચ બનાવવાની રેસીપી. તો ઓરેન્જ પંચ બનાવવા માટેની સામગ્રી નોંધી લેશો. પાંચ નંગ સંતરા, પાંચ નંગ ફુદીનાના પાન, ચપટી મીઠું, ચપટી મરી પાવડર, ચપટી શેકેલા જીરાનો પાવડર અને થોડા આઈસ ક્યુબ. જુઓ બહેનો, ઓરેન્જ પંચ બનાવવાની રીત. આ બધી જ વસ્તુઓ તૈયાર કરો. ઓરેન્જના કટકા કરી જ્યુસરમાં જ્યુસ કાઢો. હવે તેમાં મીઠું, મરી, શેકેલા જીરાનો પાવડર આ બધું જ નાખી મિક્સ કરી દો. ફુદીનાના પાન કટકા કરી બરફ નાખી મિક્સ કરી સર્વ કરો.
અને જીજ્ઞાબેન, તમે ઓરેન્જ પંચની વાત કરીને તો એવી જ રીતે પાઇનેપલ છે ને, એની સાથે કોકોનટ મિક્સ કરીને એક સરસ મજાનું નવો જ પંચ તૈયાર કરી શકાય. તો બહેનો, પાઇનેપલ કોકોનટ પંચ બનાવવા માટેની સામગ્રી નોંધી લેશો. એકસો પચાસ ગ્રામ પાઇનેપલ, પચાસ ગ્રામ તાજા ટોપરાનું છીણ અને ત્રણ ચમચી ખાંડ. હવે પાઇનેપલ કોકોનટ પંચ બનાવવા માટેની રીત નોંધી લેશો. પાઇનેપલને કાપી તેના કટકા કરી અને એક તપેલીમાં લઈ હવે એના પર ખાંડ ભભરાવી અને તેને એક વાસણમાં સરસ રીતે મૂકી અને ગેસ પર ધીમે તાપે ત્રણથી ચાર મિનિટ માત્ર ગરમ કરવાનું. પાઇનેપલને કાપી તેના કટકા કરી એક તપેલીમાં લઈ લ્યો અને હવે તેના પર ખાંડ ભભરાવીને ગેસ પર ઢાંકી ધીમે તાપે ત્રણથી ચાર મિનિટ એને ગરમ કરવા મૂકો, એટલે તમારી પાઇનેપલની ચાસણી તૈયાર થઈ જશે. હવે સર્વિંગ ગ્લાસમાં આ ઉકાળેલા પાઇનેપલની ચાસણી બે ચમચી નાખો અને બરફના ટુકડા નાખી તેમાં પાંચ ગ્રામ છીણેલું ટોપરું ક્રશ કરીને નાખો. હવે જે વધેલું ટોપરું છે તેમાંથી એક ચમચી ટોપરું ગાર્નિશિંગ માટે કાઢી અને બાકીનું ટોપરું પાઇનેપલવાળી તપેલીમાં નાખી હેન્ડ બ્લેન્ડરથી બધું જ સરસ મજાનું મિક્સ કરી અને જ્યુસ જેવું તૈયાર કરી લો. હવે આ તૈયાર કરેલું જ્યુસ ગ્લાસમાં કાઢો અને ઉપર સરસ મજાના કોકોનટથી એને ગાર્નિશ કરી અને સર્વ કરો.
ધારાબેન, આ કોકોનટ પાઇનેપલ પંચ બનાવવાની રીત સાંભળીને તો બહુ મજા આવી ગઈ. એમ જ થઈ ગયું કે આજે તો હું ઘરે જઈને પહેલાં પાઇનેપલ પંચ બનાવીશ.
અને આપણી બહેનો પણ ટ્રાય કરશે.
હવે બહેનો, તમને શીખવીએ ખટ્ટી મીઠી વરિયાળી પંચ. જુઓ બહેનો,
હા હો જીજ્ઞાબેન, વડિયારી તો છે ને આ ગરમીમાં આપણી ગરમ તાસીરને એકદમ માર, હા, ઠંડી.
ઠંડી કરે છે. હા, એટલે જ આપણે બહેનોને શીખવીએ છીએ ખટ્ટી મીઠી વરિયાળી પંચ. તો બહેનો, એના માટેની સામગ્રી નોંધી લેશો. બે ચમચી વરિયાળીનો પાવડર, ચાર ચમચી સાકરનો પાવડર, એક ચમચી ફુદીના પાવડર, અડધો લીંબુનો રસ, થોડા આઈસ ક્યુબ, પાંચ ચમચી ચાટ મસાલો, અને સોડા મસાલો. ખટ્ટી મીઠી વરિયાળી પંચ બનાવવાની રીત નોંધી લેશો. એક વાટકીમાં વરિયાળીનો પાવડર અને સાકરનો પાવડર લઈ પાણી ભરી ત્રણથી ચાર કલાક પલાળી રાખો. હવે મિક્સચરમાં આ મિશ્રણ નાખો. તેમાં લીંબુનો રસ, ફુદીનાનો પાવડર, ચાટ મસાલો અને આઈસ ક્યુબ ઉમેરી બે મિનિટ મિક્સ કરી અને પછી સર્વ કરો.
અને જીજ્ઞાબેન, હવે વાત કરીએ મિક્સ ફ્રૂટ પંચની.
અરે વાહ ધારાબેન, એ તો મારું ફેવરિટ છે હો.
હમ પણ આમાં છે ને ઇનોવેશન એ છે કે ફ્રૂટ્સની જાત ઘણી બધી હોય, પણ કયા ફ્રૂટનો ટેસ્ટ કોની સાથે મેચ થાય અને સ્વાદને ગમે ને એ બહુ અગત્યનું છે. એટલે કોમ્બિનેશન બહુ અગત્યનું છે. એટલે આ જે મિક્સ ફ્રૂટ પંચ છે ને એનું કોમ્બિનેશન બહુ સરસ રીતે છે. સાંભળજો હો બહેનો, અને નોંધવા માટે તૈયાર થઈ જાઓ. હવે આ મિક્સ ફ્રૂટ પંચ બનાવવા માટે સામગ્રીમાં જોશે ત્રણ સંતરા, અડધો કપ કાળી દ્રાક્ષ, ચારથી પાંચ સ્ટ્રોબેરી, એક મોસંબી, દસ પીસ ચેરીના, આઈસ ક્યુબ્સ અને સાવ સાધારણ ચપટીક જેટલું કહી શકાય એટલું મીઠું અને ફુદીનો અને એ પ્રમાણે સ્વાદ અનુસાર ખાંડ. હવે આ બધા ફ્રૂટને અને સોલ્ટને સરસ રીતે મિક્સ કરી તેમાં ખાંડ, ફુદીનો, આઈસ ક્યુબ્સ આ બધું જ નાખી અને એને સરસ રીતે જ્યાં સુધી જ્યુસ ન બને ને ત્યાં સુધી એને મિક્સચરમાં બ્લેન્ડ કરી લેવાનું. એટલે થઈ ગયો તમારો સરસ મજાનો તૈયાર મિક્સ ફ્રૂટ પંચ. અને આમાં તમારે જો ઘણાને સાધારણ છોતા આવે અને ન ભાવે તો તમે એને ગાળી પણ શકો.
તો બહેનો, હજી તમે તૈયાર રહેજો not pen સાથે. હજી આગળની રેસીપી સાંભળશું, પણ પહેલાં સાંભળીએ આ સરસ મજાનું ગીત.
જીજ્ઞાબેન, બનાઓ કુલ રહો કુલ આ શીર્ષક હેઠળ આજે આપણે બહેનોને ઠંડા ઠંડા કુલ કુલ બનાવવાના છે હો. અને આપણે અલગ અલગ જાતના પંચની વાત કરી એવી જ રીતે હવે લઈએ
હવે આપણે વાત કરીશું શેકની.
હમ
અને આમ પણ ધારાબેન, બહેનોને શેક બહુ ભાવતા હોય હો, અને તંદુરસ્ત રહેવા માટે બહેનો માટે આ સરસ મજાનું પીણું છે.
હમ અને ન્યુટ્રિશન વેલ્યુ પણ ખૂબ સરસ મળે.
યસ, તો બહેનો વાત કરીએ ફાલુદા શેકની. તો ફાલુદા શેક માટેની સામગ્રી નોંધી લેશો. એક કપ દૂધ, ચાર ચમચી ખસખસનું કે રોઝ સિરપ, એક ચમચી તકમરિયા, બે ચમચી તપકીરની સેવ, એક ચમચી તૂટી ફૂટી, ચેરી અને એક scoop vanilla ice cream. Falooda shake બનાવવાની રીત જુઓ બહેનો. પહેલાં એક પેનમાં ગરમ પાણી અડધો વાટકો મૂકવાનું. તેમાં પા વાટકો તપકીરનો લોટ, ચપટી નમક નાખી ઓગાળી અને સતત ગેસ ઉપર હલાવતા રહેવાનું. અને પેન છોડે ને ત્યારે એક સરસ લચકો જેવું થાય ને એટલે સંચાના મોડમાં અથવા જારીમાં તેલ લગાવી આઈસ ક્યુબ ઉપર સેવ પાડવાની. એટલે ધારાબેન, તમે સમજી ગયા ને કે આ ફાલુદા બનાવવાની એક ફોર્મ્યુલા છે?
હા, ફોર્મ્યુલા છે. અને તૈયાર ફાલુદા મળે ને એના કરતાં આપણે આ ઘરે સરસ મજાના આ રીતે ફાલુદા બનાવીએ ને તો એ ખૂબ સરસ લાગે અને શરીરને હેલ્ધી પણ ખરા.
હા, એકદમ સાચી વાત. પછી એ સેવ પાડવાની અને એક ગ્લાસમાં પેલા થોડી તૂટી ફૂટી નાખી, તેના ઉપર એક ચમચી તકમરિયા નાખી, તેના ઉપર આ જે ફાલુદાની સેવ બનાવી છે તે, તેના ઉપર શરબતનું સિરપ, તેની ઉપર દૂધ અને તેની ઉપર ફાલુદા, તેની ઉપર સિરપ અને ઉપર તકમરિયા. આ રીતે ગ્લાસમાં બધા લેર કરતા જવાનું અને તેના ઉપર આઈસ્ક્રીમ નાખી અને ઉપર ચેરી અને ફરતે તૂટી ફૂટી નાખી દેવાનું. થઈ ગયું ફાલુદા શેક તૈયાર.
અરે વાહ, આ તો જિજ્ઞાબેને ખૂબ સરસ રેસીપી કીધી. તો જિજ્ઞાબેન, હું એક શેક કહું હવે, અને એ છે ખજૂર મખાના શેક. આપણે મખાનાની ખૂબ બધી બહેનો, આપ સૌ મખાના ન્યુટ્રિશન વેલ્યુ સારું ધરાવે છે એટલે અલગ અલગ જાતની ઘણી બધી રેસીપી બનાવતા હશો, તો એમાં તમને આ ખજૂર મખાના શેક પણ ઉપયોગી થશે. કેમ કે ઉનાળો છે એટલે તમે જો મખાનાની ખીર કે કોઈ ગરમ ફોર્મમાં મખાના વઘારીને કે આપો, એના કરતાં જો આ ખજૂર સાથે ઠંડો મજાનો શેક બનાવી આપશો ને તો બાળકો ઝટઝટ ખાઈ જશે. તો ખજૂર મખાના શેક માટેની રેસીપી નોંધી લેશો. એક વાટકી મખાના, ચાર બદામ, ચાર પિસ્તા, છ ખજૂર, અડધી ચમચી ઘી અને એક કપ દૂધ.
ધારાબેન, આમાં બધી સામગ્રી હેલ્ધી છે હો.
હમ કારણ કે એનું નામ એ સરસ મજાનું હેલ્ધી હેલ્ધી, ખજૂર પણ હેલ્ધી અને મખાના પણ હેલ્ધી.
યસ.
ખજૂર મખાના શેક બનાવવા માટેની રીત નોંધી લેશો. પહેલાં એક પેનમાં ઘી ગરમ થાય એટલે ડ્રાયફ્રૂટ સાંતળી ડીશમાં કાઢી અને ત્યારબાદ એ જ ઘીમાં મખાના સાંતળવા. હવે એને પણ ઠંડુ કરવા મૂકી દેવાનું. ત્યારબાદ મિક્સચરની જારમાં ખજૂરના બી કાઢી તેમાં મખાના, ડ્રાયફ્રૂટ, એક બદામ અને એક પિસ્તા રાખી દેવાના અને એને ચર્ન કરી દેવાનું. ઠંડુ દૂધ નાખી ગ્લાસમાં કાઢી અને ઉપર બદામ પિસ્તાની કતરણથી ગાર્નિશિંગ કરી અને સર્વ કરો.
તો બહેનો, છે ને સરસ મજાનો ખજૂર મખાના શેક? ધારાબેન, તમે હેલ્ધી શેકની વાત કરીને એવી જ એક હેલ્ધી શેકની વાત હું કરીશ અને એ છે બદામ અંજીર મિલ્કશેક.
હમ હા, સાચી વાત હો, બદામ પણ હેલ્ધી અને અંજીરે હેલ્ધી.
જુઓ બહેનો, બદામ અંજીર મિલ્કશેક બનાવવાની રેસીપી સામગ્રી નોંધી લેશો. ચાર પાંચ પલાળેલા અંજીર, પાંચ છ પલાળેલી બદામ, એક ગ્લાસ દૂધ, બે ચમચી દળેલી સાકર અને બદામના ટુકડા. આ બદામ અંજીર શેક બનાવવાની રીત. સૌથી પહેલાં એક મિક્સચર જારમાં પલાળેલી બદામના છોતરા કાઢી અને તેમાં પલાળેલા અંજીર નાખી થોડું દૂધ નાખી પીસી લો. હવે તેને એક બાઉલમાં કાઢી લો. પછી તેમાં દળેલી સાકર નાખી બરાબર હલાવી લો. હવે તેમાં બાકીનું દૂધ નાખી બરાબર હલાવી હવે સર્વિંગ ગ્લાસમાં કાઢી ઉપર બદામના ટુકડા નાખી અંજીર મૂકી સર્વ કરો.
જિજ્ઞાબેન, કાજુ અંજીરની આઈસ્ક્રીમ અને એના શેક તો હોય એ પીધા છે, પણ હવે બહેનોને કહીએ કે બદામ અંજીર શેકનું નવું કોમ્બિનેશન ટ્રાય કરજો.
જીજ્ઞાબેન, આપણે કોઈ પણ રેસીપીની વાત કરીએ તો સિઝનલ ફ્રૂટ તો રહી જ ન જવું જોઈએ ને? અને ઉનાળો હોય એટલે કયા ફ્રૂટની યાદ આવે?
મેંગો.
હમ તો હવે બહેનો નોંધી લેશો મેંગો શેક બનાવવાની રીત. તો મેંગો શેક બનાવવાની સામગ્રી નોંધી લેશો. અડધો લીટર ઘટ કરેલું ઉકાળેલું દૂધ, બે પાકી કેરીનો પલ્પ, બે ચમચી ડ્રાયફ્રૂટનું કતરણ, ત્રણ ચમચી સુગર પાવડર, દસ આઈસ ક્યુબ, એક ચમચી મલાઈ અને એક કપ કેરીના ટુકડા. હવે મેંગો શેક બનાવવા માટેની રીત નોંધી લેશો. સૌપ્રથમ એક બાઉલમાં કેરી સમારીને રાખવાની અને અડધો લીટર ઉકાળેલું દૂધ લઈ લેવું. ત્યારબાદ એક મિક્સચર જારમાં દૂધ અને સમારેલી કેરી નાખી અને એને બરાબર ક્રશ કરી લેવાના. ત્યારબાદ બરફના ટુકડા નાખવાના અને ફરી પાછું આ બધું સરસ રીતે ક્રશ કરવાનું. આમ મેંગો શેક તૈયાર થશે અને ત્યારબાદ સર્વિંગ ગ્લાસમાં નાખી તેના ઉપરના ભાગમાં ડ્રાયફ્રૂટ અને તૂટી ફૂટીથી ડેકોરેટ કરવું. ઉપર કેરીના ટુકડા પણ મૂકી શકાય અને આવું સરસ મજાનું ગાર્નિશિંગ કરી હેલ્ધી પૌષ્ટિક મેંગો શેકને સર્વ કરો.
બહેનો, આપણે હેલ્ધી શેકની રેસીપી સાંભળી અને હવે સાંભળીએ એવું જ સરસ ગીત. જુઓ બહેનો, ઉનાળો હોય તો આઈસ્ક્રીમને કેમ ભૂલાય? તો આપણે સાંભળીએ અવનવી આઈસ્ક્રીમની રેસીપી. સૌથી પહેલાં જોઈએ tender coconut ice cream. Ice cream બનાવવા માટે સામગ્રી નોંધી લેશો. પાંચસો એમએલ દૂધ, બસો ગ્રામ ફ્રેશ ક્રીમ, એક કપ ખાંડ, દોઢ ટેબલ સ્પૂન જીએમએસ પાવડર, પાંચ ટીસ્પૂન સીએમએસ પાવડર, બે ટેબલ સ્પૂન મિલ્ક પાવડર, બે ટેબલ સ્પૂન કોર્નફ્લોર, પાંચ ટીપા વેનીલા એસન્સ અને બે પાણીવાળા નારિયેળની મલાઈ. ટેન્ડર કોકોનટ આઈસ્ક્રીમ બનાવવાની રીત. જુઓ બહેનો, સૌ પ્રથમ દૂધમાં ખાંડ નાખી બધું જ મિક્સ કરી દૂધ ગરમ કરવા મૂકો. દૂધ ઘટ્ટ થાય ને ત્યાં સુધી દૂધ ઉકાળો. પછી એ મિશ્રણ ઠંડુ પડે એટલે ફ્રીઝરમાં મૂકી દો. આઠ કલાક જેટલું રહેવા દો. ફ્રેશ ક્રીમ પણ એકદમ ઠંડો કરી લો. હવે મિશ્રણને આઠ કલાક પછી બહાર કાઢી બીટરથી બીટ કરી એકદમ સોફ્ટ અને ફૂલીને બમણો થાય ને ત્યાં સુધી બીટ કરો. ફ્રેશ ક્રીમ પણ એ જ રીતે બીટ કરી લો. હવે બંનેને મિક્સ કરી દો. પછી ફ્રેશ કોપરાને મિક્સચરમાં વાટી મિશ્રણમાં ઉમેરી બીટ કરી દો. હવે એ આઈસ્ક્રીમને સેટ કરવા માટે એક એરટાઇટ ડબ્બામાં ભરી ફ્રીઝરમાં મૂકી દો. છ કે સાત કલાકમાં આઈસ્ક્રીમ સેટ થાય અને પછી સર્વ કરો.
અને સૌથી વધુ મોસ્ટ ફેવરેટ બાળકોમાં જો કોઈ ફ્લેવર હોય તો એ છે ચોકલેટ ફ્લેવર. તો થઈ જાવ તૈયાર આપના બાળકોની ફેવરેટ આઈસ્ક્રીમ બનાવવા માટેની રીત નોંધવા. ચોકલેટ આઈસ્ક્રીમ બનાવવા માટેની સામગ્રી જોશે એક બાઉલ વ્હીપ ક્રીમ, એક નાનો બાઉલ કન્ડેન્સ મિલ્ક, એક વાટકી મેલ્ટ કરેલી ચોકલેટ અને જરૂર મુજબ ચોકલેટ સોસ. હવે ચોકલેટ આઈસ્ક્રીમ બનાવવા માટેની રીત નોંધી લેશો.
સૌપ્રથમ વ્હીપ ક્રીમ લઈ તેમાં મેલ્ટ કરેલી ચોકલેટ ઉમેરી અને કન્ડેન્સ મિલ્ક એમાં ઉમેરી દેવાનું. પછી તેને પાંચથી સાત મિનિટ સુધી બીટરથી બીટ કરી લો. ત્યારબાદ એર ટાઈટ ડબ્બામાં ભરી ફ્રીઝમાં સાતથી આઠ કલાક માટે સેટ થવા મૂકી દો. ફરીથી બહાર કાઢી તેને મિક્સરની જારમાં ક્રશ કરી લો અથવા તો બીટ કરી ફરીથી એરટાઈટ ડબ્બામાં ફ્રીજમાં સેટ કરવા મૂકી દો. પછી જ્યારે પણ તમને સર્વ કરવો હોય ને ત્યારે સ્કૂપથી બહાર કાઢી એની ઉપર ચોકલેટ સોસથી સરસ મજાનું ગાર્નિશિંગ કરી અને સર્વ કરો.
હવે બહેનો, વાત કરીએ ગુલકંદ આઈસ્ક્રીમની. ગુલકંદ આઈસ્ક્રીમ બનાવવા માટે રીત નોંધી લેશો. બે ચમચી ગુલકંદ, એક લીટર દૂધ, ગુલાબની પાંદડી, ત્રણ ચમચી ખાંડ, બે મોટી ચમચી મલાઈ. ગુલકંદ આઈસ્ક્રીમ બનાવવાની રીત: સૌપ્રથમ એક કડાઈમાં એક લીટર દૂધ ઉમેરી ધીમા ગેસે જ્યારે અડધું થઈ જાય ને ત્યાં સુધી ચલાવો. ત્યારબાદ તેમાં ત્રણ ચમચી ખાંડ ઉમેરો. મિશ્રણ થોડું ઠંડુ થાય ને ત્યારબાદ તેમાં બે ચમચી ગુલકંદ ઉમેરો. થોડી ગુલાબની પાંદડી ઉમેરી તેમાં બે મોટી ચમચી મલાઈ ઉમેરી સારી રીતે મિક્સ કરી આઈસ્ક્રીમના બાઉલમાં લઈ તેને એક કલાક સુધી ફ્રીજમાં રહેવા દો. ત્યારબાદ ફ્રીજની બહાર કાઢી પાછું મિશ્રણને હલાવી લો અને પછી ત્રણ કલાક સુધી આઈસ્ક્રીમને સેટ થવા દો. તો તૈયાર છે ગુલકંદ આઈસ્ક્રીમ. તો બહેનો, આ ગુલકંદ આઈસ્ક્રીમ ઉનાળામાં ખૂબ ઠંડક આપે છે.
હવે રીત લખી લો બહેનો, કાજુ, દ્રાક્ષ, બદામ અને પિસ્તા આ ચારે ચાર ડ્રાયફ્રૂટ મિક્સ કરીને સરસ મજાની આઈસ્ક્રીમ બનાવવાની રીત.
એટલે ધારાબેન, આ mix dry fruit ice cream થાય કે નહીં?
હમ આ બધાનું કોમ્બિનેશન કરીએ ને તો સરસ મજાનો સ્વાદ આવે હો. આ mix dry fruit ice cream બનાવવા માટેની સામગ્રી નોંધી લેશો. પાંચસો ગ્રામ દૂધ, બસો ગ્રામ ખાંડ પીસેલી, પાંચથી આઠ નંગ કાજુ, પાંચથી આઠ નંગ બદામ, પાંચથી આઠ નંગ દ્રાક્ષ અને પાંચથી આઠ નંગ પિસ્તા અને હા અડધી વાટ અને હા અડધી વાટકી મલાઈ. Mix dry fruit ice cream બનાવવા માટેની રીત: પાંચસો ગ્રામ દૂધને ગરમ કરો અને એકદમ ઘટ્ટ થાય પછી તેમાં ખાંડ ઉમેરી અને એને હલાવતા રહો. દૂધ એકદમ ઘટ્ટ થઈ જાય પછી જે બધા જ મિક્સ ડ્રાયફ્રૂટ આપણે લીધા હતા એને અધકચરા ક્રશ કરી એરટાઈટ ડબ્બામાં આ મિશ્રણને ભરો અને ત્યારબાદ ફોઇલ પેપરથી પેક કરી તેને ફ્રોઝન થવા દો. આઠથી દસ કલાક પછી તેને કાઢી મલાઈ ઉમેરી અને ફરી પાછું મિક્સરમાં સરસ રીતે ચર્ન કરી લો. પાંચથી સાત કલાક ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દો. હવે જ્યારે તમે આઈસ્ક્રીમ કાઢશો ને એટલે એકદમ સર્વ કરવા માટે રેડી.
તો બહેનો, આ સરસ મજાની આઈસ્ક્રીમની રેસીપી સાંભળીને મજા આવી ગઈ ને? ધારાબેન, આપણે આશા રાખીએ કે આપણી બહેનો ફ્રૂટ પંચ બનાવશે, આઈસ્ક્રીમ બનાવશે
અને અલગ અલગ જાતના શેક પણ.
યસ.
તો બહેનો, તમે આ તમે આ બધી જ ઠંડી ઠંડી વસ્તુ તમે બનાવજો અને તમારા પરિવારજનોને ખવડાવજો અને પછી કેવા બન્યા ને અને એ અમને પત્રના પ્રતિભાવ દ્વારા જરૂરથી જણાવશો.
તો બહેનો, બનાઓ કુલ રહો કુલ. આ સાથે જ આ શીર્ષક હેઠળ આજનો કાર્યક્રમ અહીં જ સમાપ્ત થયો. ફરી મળીશું આવતા મંગળવારે બપોરે સાડા બાર વાગે
આપના માનીતા કાર્યક્રમ સહિયરમાં
ધોમ ધખે તડકે સરસ મજાના ઠંડા ઠંડા કાર્યક્રમ સાથે. તો આવજો બહેનો, આવજો જિજ્ઞાબેન.
આવજો બહેનો, આવજો ધારાબેન.
सहियर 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 सहियर।